Rajkot મહાનગરપાલિકાની સેન્ટ્રલ ઝોન કચેરી ખાતે આજરોજ બજેટ સભા મળી હતી. સ્ટેન્ડિંગ કમિટી દ્વારા રજૂ કરવામાં આવેલ રિવાઇઝડ બજેટ અંગે આજરોજ બજેટ સભામાં શાસક પક્ષ અને વિપક્ષ વચ્ચે ચર્ચા કરવામાં આવી હતી. સ્ટેન્ડિંગ કમિટી દ્વારા રજૂ કરવામાં આવેલ બે હજાર ત્રણસો પંચાવન પોઈન્ટ ઇઠોતેર કરોડના બજેટને બહુમતીના જોરે જનરલ બોર્ડમાં મંજૂર કરવામાં આવ્યું હતું. બજેટને શાસક પક્ષ દ્વારા સોનેરી બજેટ ગણવામાં આવ્યું હતું, જ્યારે વિપક્ષ દ્વારા બજેટને અવાસ્તવિક તેમજ આંકડાકીય માયાજાળવાળું હોવાનું જણાવ્યું હતું. બજેટ સભામાં તાજેતરમાં જ કોંગ્રેસનો સાથ છોડનારા જયરાજસિંહ પરમારને શાસક પક્ષના કોર્પોરેટર મનીષ રાડિયા દ્વારા યાદ કરવામાં આવ્યા હતા. મનીષ રાડિયાએ વિપક્ષ પર ચાબખા મારતા જણાવ્યું હતું કે જયરાજસિંહ પરમારને પૂછો કે કોંગ્રેસમાં કેવા હાલ છે. ત્યારે વિપક્ષ આ મામલે શાસક પક્ષ સાથે તૂતુ મેમે કરતા પણ બજેટ સભામાં નજરે પડ્યું હતું. વિપક્ષ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સ્ટેન્ડિંગ કમિટી દ્વારા રજૂ કરવામાં આવેલ બજેટમાં કોઈ પણ જાતના નવા મોટા પ્રોજેક્ટને સામેલ કરવામાં આવ્યા નથી.
ફક્ત આંકડાની માયાજાળ બનાવી મહેસૂલી આવક કઈ રીતે કરવી અને મહેસૂલી જાવક કઈ રીતે કરવી એના પણ આંકડા અવાસ્તવિક દર્શાવ્યા છે. મૂડીની આવક કઈ રીતે કરવી અને મૂડીમાંથી ખર્ચ કઈ રીતે કરવો એને પણ આંકડા અવાસ્તવિક બતાવ્યા છે. રાજકોટમાં ફક્ત જમીનો વેચી અને ગુજરાત અને કેન્દ્ર સરકારની ગ્રાન્ટ ઉપર સો ટકા, ફરીને બોલું, સો સો ટકા નિર્ભર બજેટ આ આ શાસકોએ બતાવ્યું છે. હકીકતમાં અવાસ્તવિક છે.
સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન અને સ્ટેન્ડિંગ કમિટીના સભ્યો દ્વારા જે બજેટ રજૂ કરેલું હતું એ ખૂબ સારું એ બજેટને આજે આવકારે આપ્યું હતું અને આજે જનરલ બોર્ડમાં તે મંજૂર પણ કરેલું હતું, કારણ કે રાજકોટ શહેરના હાલ જે કામગીરીના જે પ્રોજેક્ટો ચાલુ છે તે પ્રોજેક્ટો યોગ્ય સમયસર પૂર્ણ થાય, સાથે જ જે જરૂરિયાતવાળા જે નવા પ્રોજેક્ટો છે જેમાં ખાસ કરીને સોલાર પ્લાન્ટ, નવા ભળેલ વિસ્તારમાં રોડ રસ્તા, આરોગ્યની ઓફિસો, વોર્ડ ઓફિસો, સાથે જ અંડરબ્રિજ, નવા બ્રિજ તેમજ એક હેલ્થ રિલેટેડ પણ નવી લેબ, સાથે જ એક શ્યામાપ્રસાદ મુખર્જી આર્ટ ગેલેરી કે રાજકોટના જે કલાકારો છે એમનું જે આર્ટ છે એ સમગ્ર વિશ્વમાં, સમગ્ર ભારતમાં નોંધપાત્ર બને એના માટે એક ખૂબ સારામાં સારી આર્ટ ગેલેરી સાથે ભવ્ય રામનાથ મહાદેવ અને આજે રિવરફ્રન્ટનું છે એમનું પણ વિસ્તૃતીકરણ, એમનું પણ ડેવલપમેન્ટ, આ પ્રકારના સાથે જ દરેક વોર્ડમાં એરોબિક્સ માટે થઈને એક એક સોશિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્લોટનું ડેવલપમેન્ટ, આમ કુલ મળીને ત્રેવીસો પચાસ કરોડથી પણ વધુ રકમનું એક વાસ્તવિકતા પ્રજાલક્ષી અને લોક ઉપયોગી છે એ બજેટ રજૂ કરેલું હતું અને એમને આજે જનરલ બોર્ડમાં મંજૂર કરેલું છે.